આપણે સાંભળી છે કે ભગવાનની સેવા આપણે કરવી કે ભક્તોની સેવા કરવી તો નિર્દોષ ભાવથી કરવી, શ્રદ્ધા રાખીને કરવી. દર્દી હોય કે સામી વ્યક્તિના સ્વભાવ સામે જોઈએ તો સેવાનો આપણે ઉમંગ નો રે, મહિમા નો રે ને આનંદ નો આવે. મહારાજે આ સેવકરામના સ્વભાવ સામું જોયું નથી, ભગવાન હતા તોય નથી જોયું. કારણ કે આપણી બુદ્ધિ ક્યાં કામ કરે છે, હામાં માણસ શું કરે છે, આ કરે છે, આમ કરવું ન જોઈએ ને, આ બધું આપણું તર્ક વિતર્ક થાય ને, એટલે એક તો સેવામાં મહિમા ન હોય ને એટલે શ્રદ્ધા જ ના રહે. પછી કેવો કંટાળો આવે આપણે, કરીએ ખરા કદાચથી, ના ન પાડીએ, પણ એમાં આપણે કંટાળો આવ્યા કરે. મહિમાથી જે સેવા કરે છે ને એને આનંદ રહે. અમે બોચાસણમાં જયારે ટ્રેનિંગ ક્ષેત્ર સારંગપુરમાં પાણી ખૂટી ગયું આવ્યું હતું, ત્યારે અમે બોચાસણમાં વિચરણ કરતા રહેતા ત્યાં ખેડા જિલ્લામાં. તો સવારમાં નાસ્તામાં અમે નાસ્તો કરવા બેઠા હતા અને પીરસવા એક જણા આવ્યા, તો ખમણ હતા ને, તો મેં કીધું તમે ભૂકો આપો ને મને, કારણ કે બહુ મોટી સાઈઝ ને થોડા કોરા જેવા પેલા હાબુ હોય ને અવડા અવડા મોટા અમુક પાડી દે બ્રાહ્મણ કોન્ટ્રાક્ટ રાખ્યો. તો પેલા પીરસવા વાળે શું કર્યું, ખમણ મોટા મોટા બે ત્રણ લઈને અને પાવડર કરીને મારા પથ્થરમાં નાખી દીધું સોળી. હવે ભૂકો હોય એમાં રાય હોય, મરચું હોય, આપણે ભાવે, ધાણા હોય. તો મેં હામું જોયું, એ કે હું હામું જોવો તેમ ભૂકો માંગ્યો, ભૂકો થયો કે ન થયો? કે ભાઈ આપણા હાથમાં કઈ લખવા થઈ ગયો, ભૂકો ન કરીએ કે જાણતા હોય ને તો જો આવા સેવા કરે બિચારા, પણ કેવું કરે. યોગી મહારાજ રુચિ પ્રમાણે પીરસે, મહિમા સમજીને પીરસે, રસોઈ કરે તો એ મહિમાથી કરે. કોઈ પણ વસ્તુ મહિમાથી જે માણસ કરે ને, આમી બોચાસણ હતા ને તો સર્વમંગલ સ્વામી બાપાને વાત કરી, બધા સંતોની મીટિંગ હતી કે બાપા વેદજ્ઞ સ્વામી છે ને બધા માટે ઘસાય છે બહુ, ત્યાં કોઠારી સ્વામી છે અને બહુ સારા સંત છે, ગાના ગામના, મગનભાઈનું ગામ હતું ને ગાના, બોલો હરમનભાઈનું, અને પોતે એના મા બાપને એકના એક છે અને કોલેજમાં લેક્ચર આપતા ત્યાં વિદ્યાનગરમાં. હવે એના ફાધર વૈષ્ણવ, એની જરા ઈચ્છા નહીં કે મારો દીકરો સાધુ થાય, અને આમને બહુ ઈચ્છા સાધુ થવાની, બાપાની બહુ ઈચ્છા કે આને સાધુ બનાવવા છે. એના ફાધર શું કરે, પરદેશથી કોઈ આવ્યું હોય ને તો કોઈ દીકરીઓ આવી હોય ને એને લગ્ન માટે આવ્યા હોય ચરોતરમાં, પેલા બહુ આપતું પેટર્ન, તો તરત મુલાકાત કરે, બેઠક કરાવે. આ હું કે હામી છોકરીને કે તું મેરેજ કરી એને કઈ વાંધો નથી, પણ મને લીવરમાં બહુ તકલીફ છે, તારી જિંદગીમાં પછી પ્રશ્ન થશે, એની કરતા તું બહાર કોઈને વાત ના કરીશ એમ કે. કારણ કે એના ફાધરને ખબર પડે કે લીવરની વાતો કરે છે તો ખોટી વાતો કરે છે. પછી વળી તરત તો મળે નહીં, અઠવાડિયે બીજા વળી 2-4 મહિના રાહ જોવે, 6 મહિના બીજા કોક આવે, પછી એના ફાધર વળી પાછા કોન્ટેક્ટ કરે, આ જ પ્રવૃત્તિ કરે પરણાવવાની. તો ફરીને શું કહે, મારી એક કિડની નથી.
પણ લગ્ન ન કરે. એક ભાઈ તો પરદેશથી કેવા આવ્યા, અબજોની મિલકત, એને કોઈ દીકરો નહીં. અને આને કીધું બધું વિલ તમને હું કરી આપું, કારણ કે પાક્કા સત્સંગી, સ્વભાવ હારો, જીવન હારું. અને સસરાને શું થાય, ભાઈ પાછલી ઉંમરે અમારી સેવાય કરે ને કોને દેવાનું છે અમારે, તો ઘર જમાઈ તરીકે તમારે રહેવાનું છે. એ કે પણ મને વાલ પોળો થાય છે, પણ સેટિંગ જ ન થવા દે. અને સાધુ થઈ ગયા સારા, મણી જેવા આપણી સંસ્થામાં સારા સાધુ છે, એટલે એ બધાનું કામ કરે. અમુક માણસો કેવું હોય, જે ઘરમાં હોય કે સત્સંગમાં હોય, કામ કરે ને બધાને કામ કરે, ન કરે ને કોઈને ન કરે. એટલે સર્વમંગલ કે ઘેસાય, કારણ કે જાતે બધું લેવા જાય, મૂકવા જાય, આપે આપણને કંઈક જોતો તરત ખોલી આપે, વાયદા ન કરે. એટલે બાપા કે શેના માટે આપણે બધા આવ્યા છીએ સંસ્થામાં, સત્સંગમાં ઘસાવા આવ્યા છીએ. તો બાપા કે બધા માટે ઘસાઈ જવું આપણે. પછી બાપા બોલ્યા, લોટાને જેમ ઘસે ને એમ છળકાટ આવે. આ સ્ટીલના લોટાની વાત નથી, પિત્તળ તાંબા પિત્તળના હોય ને, એમાં લીંબુ બીંબુ નાખીને ઘસે ને, જેમ ઘસે એમ છળકાટ આવે. એમ આપણે જેટલા સત્સંગમાં ભીડો વેઠીશું, કારણ કે સેવા આપણે કરવાની છે શેના માટે, કે આપણે મહારાજનું ધામ લેવું છે, નિર્વાસનિક થવું છે. આપણે કેવું હોય છે, કેટલા બધા જન્મનું કાઢવાનું છે, એટલે ભીડો તો બધાને પડવાનો. તો અમને કઈ ઓછો ભીડો નથી, તમને લાગે મનના ભીડા છે ને બહુ ભારે હોય છે. બધા સમૂહમાં રહેવાનું છે અને બધાને અનુકૂળ છે ને રહેવાનું. મનને માર્યા જ કરવું પડે, સતત મારવું પડે બધા ફિલ્ડમાં. કોઈ દર્દી એવો હોય, હવે એને બહુ ગુના કર્યા હોય અને એને રિમાન્ડ લેવાની હોય અને એક મહિનાની રિમાન્ડ આપી હોય અને 3 દાડામાં પતાવવાનું કહે તો એને કેટલું પ્રેશર આપે. અને કેટલા બધા ગુના કર્યા હોય, દેશદ્રોહ કર્યો હોય, પોલીસને માર્યા હોય, બ્રાઉન સુગરની હેરફેર કરતો હોય, બે ખૂન કર્યા હોય, ચોરીઓ કરતો હોય, પાકિસ્તાનમાં બાતમી આપી દેતો હોય ભારતની, કંઈક બીજું કેટલાય ગુના કર્યા હોય, એ જે કેદી હોય એને સરકાર કેટલું પ્રેશર આપે. એમ આપણે માન કાઢવાનું, ઈર્ષ્યા કાઢવાની છે, કામ વાસના કાઢવાની, રસાસ્વાદ, દેહ અભિમાન, કેટલું 51 ભૂત કાઢવાના છે અને એક જન્મમાં પતાવવાનું તો કેટલું પ્રેશર આપે બાપા આપણને. પણ છટકબારી કરો તો પછી રહી જઈએ આપણે. ત્યાં ખંભાતની અંદર કારખાના છે એક એક એના પથ્થરના. એ પથ્થર કેવા હોય, વ્હાઈટ હોય છે, નાના નાના પથ્થરા જ હોય. એ માટલામાં ભરે, હાંડા જેવું હોય, અને પાઇપ ખોડી દીધો હોય અને ઉપર પેક કરીને આમાં હલાવ્યા જ કરે, હલાવ્યા જ કરે, હાન સુધી હલાવે, ખણન ખણન આખી બજાર એવી થાય. અને હાજે માટલું ઠલવે ને બધા લીસા થઈ ગયા હોય, કારણ કે એકે બીજી ભટકાણા કરે ને એટલે ધારું બુઠી થઈ જાય. જો એક પથરો બહાર પડ્યો રહે ને એ ધારું બુઠી નો થાય એની, અને ધારું બુઠી થાય ને એની કિંમત હોય, ખડબસલાને કોણ ખરીદે? એમ આપણે સત્સંગમાં બાપાએ આપણે બધાને ભેગા રાખ્યા છે. એટલે તમે મારી ધાર ભાંગો, હું તમારી ભાંગું, એટલે અંદર અંદર એટલે એમાંથી ભ્રમરૂપ થવાય તો જ અંદરથી મજા આવે. ભીડો વેઠા વગર કોઈ મજા ન આવે. સુરવીરને જેમ ઘા વાગે ને એમ સુરાતન ચડે. એ સુરવીર હળદર કોણ સોપડ છે, કોક માર છે, એ કઈ લડવા દે?
એમ આપણે જ્યારે આ સત્સંગમાં આવી જ ગયા છીએ ને અક્ષરધામ લેવું જ છે, તો મહારાજે પરમહંસોને કેટલું પ્રેશર આપ્યું છે? ઓછા તો આવ્યા છે. જે સિદ્ધ પુરુષો હતા અક્ષરધામમાંથી આવ્યા હતા. હરિભક્તોને કેટલું કર્યું છે? હરિભક્તોને જાઓ જો મૂળજી બ્રહ્મચારી જે પડસાયાની જેમ સેવા કરે છે, હનુમાનજીનો અવતાર ગણાતા અને બ્રહ્મચર્ય નિષ્ઠ યતિ કહેતા મહારાજને. એવા બ્રહ્મચારી જે મહારાજની કેટલી સેવા કરતા, એક મોજડી સોંપડવામાં મહારાજે કેટલું કરી નાખ્યું. આ વાત બાપાએ દિવ્ય સન્નિધિ પર્વમાં ગઢડામાં વાત કરી. માળાના મણકા બનવું ને વિષય હાલતો હતો ત્યારે બાપાએ આ એટલું ફોસમાં દ્રષ્ટાંત આપ્યું છે ને, બાપા કે માળાના મણકા થવું છે એમને નહીં થવાય, પોરોવાઈ જાવ, વીંધી નાખે, કાણા પાડી દેશે. અને બ્રહ્મચારીનું એવું દ્રષ્ટાંત આપ્યું ને બાપાએ જોરમાં. હવે જોડા સોપડવામાં શું છે? વઘાર હોય બરાબર, હાલો મીઠું મરચું ભાઈ ઓછું વધુ પડ્યું, તેલ વધારે પડ્યું. જોડા તો ખેડૂતને વધારે સોપડતા આવડે, કારણ કે રોજ એમ ધંધો હોય, એના ઘરમાં સોપડતા હોય, પહેરતા હોય. બ્રહ્મચારી તો મહારાજના એકનો જ હોય, કોક વાર કર્યા હોય. હવે એ છોપડે કે આ છોપડે હું જોડા છોપડવા છે ને, એટલામાં એટલી મોટી સજા કરી કે સત્સંગમાં જ કાઢી મૂક્યા. બ્રહ્મચારીની આળસી નહોતી કે ભાઈ મારે નથી છોપડવા, મારે ટાઈમ નથી. બિચારા કરતા જ થા, પણ હવે એના દયાળુ સ્વભાવ ને પેલા આવ્યા ભાદરાના ભગત વશરામભાઈ, અને પાછા ના પાડી, એકવાર તો ના પાડી, પાછા દંડવટ કર્યા કે તમે રસોઈ કરો, ધોત્યા ધો, પગ દબાવો, અમને કાંઈ જોડા સોપડવાનું આપો એટલે દયા કરો. બ્રહ્મચારી બિચારાને એમ છે ગરીબ ભગત રાજી થાય. પેલી રીતે નથી આપ્યું ભાઈ તમે કઈ નાખો. આપણે ઘણી વાર કોઈ ન મળે તો સેવા કરીએ. આપણે કોઈક હોય ક્યાં સુધી શું કરીએ, આ કોઈ નથી તો હાલો ને હવે આપણે કરી નાખીએ. એમ નહીં. અમારે એક પૂજારી છે પડવદરમાં, કાકા છે મેરામ કાકા કોળી પટેલ, મંદિર વાળાને કોઈને વાળવા ન દે. એ કે તમે મંદિર વાળો મને શું લાભ થાય? પોતે જ વાળે હાવણી લે રોજ, પગાર નથી લેતા, 20 વર્ષથી પૂજારી છે. આપણે સેવા છે ને, હું સુરત ગયો હતો. સુરતની અંદર 3000 માણસની સભા થઈ વરાછા રોડ ઉપર થોડા વર્ષ પહેલા, અને 50 જણા છે ને ખુરશીમાં બેઠેલા, 150 જણા બહુ મોટા માણસો હતા. એને આપણે ખુરશીમાં બેહારવા પડે, વ્યવહાર છે રાખવો પડે. અને હરિભક્તો બધા નીચે બેઠા હતા. અને અમારે ત્યાંથી છે ને સભા પતે ને તરત ગાડી બાજુમાં જ હતી, અમારે ભરૂચ જતું રહેવાનું હતું હાજે ને હાજે. તો વાત કરી કે જો પૈસા તમારે છે એ તો એક વ્યવસ્થા છે, ભગવાને આપ્યા છે. મહેનત તો તમારી બુદ્ધિ કરતા દુનિયામાં ઘણા બુદ્ધિશાળી છે, પૈસા કઈ બધા નથી મળતા. આ મંજી રૂડા છે ને 3 ચોપડી ભણ્યા છે, 12,000 માણસ નોકરી કરે છે અહીંયા, ડાયમંડના વેપારી છે. આ સીકે પીઠાવાળા 3 ચોપડી ભણ્યા છે, છોટુભાઈ ધામમાં ગયા, 35 દેશોમાં બિઝનેસ કરે છે. હું મળ્યો છું ડુમસ બાપા જોડે ગયો હતો ને તારે મેં એમને વાતોનું વચના જ આપ્યા હતા. એ પૂજા કરતા હતા ને ત્યાં હું ગયો, અને ઘર મંદિરમાં બધા બહુ હતા. આમ તો બાપા મારી પર બહુ રાજી થતા.
તો એ કઈ એવું નથી કે તમારું એજ્યુકેશન છે, કે તમારી બુદ્ધિ છે, કે તમારી આવડતથી પૈસા નથી. એટલે મેં કીધું તમે ખુરશીવાળા છો, તમે અહીં તો બધા ભક્તો બેઠા છે, બધા કોઈને સામે આપણે નહીં જોવા. પણ મેં કીધું એ તો બધા છે ને સત્સંગી વગરના આવ્યા હતા, બહુ મોટા મોટા ડાયમંડના વેપારીઓ લોકોએ બોલાયા હતા. મેં તમારો પૈસો છે, એ પૈસો આવ્યો, તમે મંદિરમાં દંડવત નથી કરતા, આવો તોય પેલા શોરૂમમાં આવ્યો રદ ફાળીને ઉભા રહે જોવા. પછી તમે અગિયારસ નથી રહેતા, તમે નથી તિલક સાંડલો કરતા, નથી સંતોની સેવા કરતા કઈ, તો તમારા પૈસા તમારી અધોગતિ કરશે. મોક્ષ એમને થવાનો છે કઈ? પૈસા કાલે પડ્યા રહે છે ભેગું કરી કરીને. સેવા કરો બધાય. અને થોડુંક સ્ટ્રોંગ katha કરીએ એમ, કારણ કે હવે પહેલી વાર ને છેલ્લી વાર ત્યાં અમારે પછી ક્યાં ઓળખવાના હતા એમ. અને અમારે બેસી નીકળી જાવ છો, મળવા આવ્યા પેલા તમે જતા રહ્યા એમ. પણ દવા નાખી દીધી હોય ને એને લેવી ન લેવી અસર કર્યા કરે થોડું થોડું, શબ્દો નાશ ન પામે. એટલે સેવા છે ને એ આપણને મળે છે. કૃષ્ણ ભગવાને પતરાવાળા ઉપાડ્યા, બાપા એ જ કર્યું છે. પ્રમુખ સ્વામી સેવાઓ કરી છે, એવી સેવા કરવી જોઈએ કે બધા ભક્તો રાજી થાય, સંતો રાજી થાય અને આપણા માટે બધાનો રાજીપો થાય. સેવા કરી તો મન સારું રહે, શરીર સારું રહે. પણ હવે સેવા અત્યારે તો માટલા વિસળવાની એવું જ કઈ રહ્યું નથી, કઈ વાળવા કરવાનું. પણ હવે કાલે બોર્ડ માર્યું છે એમ બધાને વિશે ભાવ તો સારો રાખવામાં કઈ દેવા લેવાનું એ અઘરું છે. કોક જમતા હોય ને તો એ આપણે થાય કે એટલું બધું હું ખાતા છે, થઈ જાય કે ન થઈ જાય. બહુ ઝાઝું લીધું હોય તો માપનું લે તો વાંધો ના આવે. આપણી રસોઈ ન હોય, એ માંદા પડે તો આપણી સેવાય નથી કરવી, આપણે કઈ બિલ ચૂકવવાનું ન હોય તોય મનમાં થાય કે આ એટલું બધું ખાય. યોગી મહારાજ તો બહુ વધારે જમે ને બાપા કે બહુ બળિયા છે એમ કે, અને ખુશ થઈ જાય યોગી મહારાજ. એટલે સેવા આપણે જે કઈ કરી છે, ગાના ગામ છે ને, ગાનામાં શાસ્ત્રી મહારાજ આણંદ હતા અને શામળ ભગત એક ગાના ગામમાં થઈ ગયા. એને કીધું કે સ્વામી આમ્ર ઉત્સવ કરવા આવો ને, અમારા ઘરના આંબા છે ને કેરી સરસ પાકી છે, એ ઘરમાં તૈયાર રાખી છે, તો તમે બધા સંતોને લઈને આવો. તે શાસ્ત્રી મહારાજ આણંદથી પેલા ચાલતા જવાનું, ગાના બહુ નજીક ગામ, 5-7 કિલોમીટર. તે શાસ્ત્રી મહારાજ, યોગી બાપા, નિર્ગુણ સ્વામી અને બીજા બે સંતો, 5 સાધુ હતા આણંદ મંદિરમાં અને 5-7 હરિભક્તો, 10 જણા ગયા. હવે આ ભાઈનો છોકરો થોડો એવો, એને સત્સંગ બહુ નહીં, સાધુની એલર્જી. એના ડોહા બોલાવા ગયા ને તે કેરીઓ બધી વેચે એવો ગામમાં જઈને. હવે એક ટોપલીમાં ખાલી 5 કિલો રાખી અને ઘરને ખાવા પૂરતી. અને યોગી મહારાજ છે ને બજારમાં નીકળ્યા ને જે કઈ સામે મળે ને ચાંદલાવાળા હરિભગત ત્યાં એ બધું ફરતા કે આજ પ્રસાદ લેવા આવી જજો શામળા ભાઈના, શાસ્ત્રીમાં જ આવ્યા છે. તે કેટલા યોગી બાપાના ભાગમાં લખ્યું છે કે 50-60 જણ આવી ગયા. આમાં કઈ બહુ આગ્રહ કરવો ન પડે, એક વાર કયો યાદ રહી જાય આ બધું પ્રસાદનું. 60 જણા આવી ગયા અને તપેલીમાં રસ થોડોક.
નિર્ગુણ સ્વામી કે જેને તેને આમંત્રણ આપો છો, રસ તો જોવો, આ સમસી સમસી દેવાનો જ બધાની કે. યોગી બાપા કે એ માણસો વધી ગયા ને એવું હોય તો મારા ભાગનું નહીં ખાવું, તમારા ભાગનું 60 જણને થઈ રહે. અને શાસ્ત્રી મહારાજના સમયમાં બાપા પીરસવા નીકળ્યા ને તો એક ડોયો પીરસે ને એક ડોયો ઉમેરે જાય તપેલીમાં. 60 જણાને રસ જમાડ્યો પણ તપેલી ઓછો થાય નહીં. આ બાપાના ભાગમાં વાંચેલો પ્રસંગ છે શાસ્ત્રી મહારાજની હયાતીમાં. અને એના દીકરાએ આ જોયું કે આ તો કોણ માણસ છે, આ રસ કેમ ઓછો નથી થતો? અને છોકરો રડી પડ્યો, કંઠી પહેરી લીધી, માફી માંગી કે હું આ કેરીયું વેચાયો છું, હવે મારી ભૂલ થઈ ગઈ છે. પણ યોગી મહારાજની સેવા ભાવના દરેક માટે, ગમે ને ગયા હોય, શું કેટલું ઐશ્વર્ય જેનામાં હતું કયો. બાપા પોતે ત્યાં કંથારિયામાં ગયા ને ત્યાં જીલુભા દરબાર હતા એક આપણા સત્સંગી, અને જૂના મંદિરનો બહુ વિરોધ, સખત વિરોધ. પહેલા તો વિરોધ જ બહુ હતો, ખબર નહીં શેના માટે વિરોધ કરે છે લોકો. વિરોધ કરાય, ધર્મનો વિરોધ કરાય, વિરોધ કરે એ જ અધર્મી કહેવાય. ધર્મનો વિરોધ શું કામ કરવો જોઈએ? દારૂ હોય, વ્યસન હોય, પાપ હોય, કરો ને વિરોધ. હવે યોગી મહારાજને એટલું બધું બોલે કરે, બાપા જાય ને પછી આખું મંદિર ધોઈ નાખે, નળિયા ઉપર પાણી નાખી દે બે ડોલ ભરી અને બધું સાફ કરી નાખે. એકવાર અમે વેળાવદર ગયા હતા ને, મને ખબર પડી કે બાપા વેળાવદર ગયા હતા, આપણે બ્રહ્મજીવન સ્વામીનું ગામ છે, બ્રહ્મર્ષિ સ્વામી, તે જૂના મંદિરમાં દર્શન કરવા ગયા ને એ લોકોએ નિરમા પાવડર નાખીને મંદિર ધોઈ નાખ્યું કે અમારું મંદિર અભડાઈ ગયું, પ્રમુખ સ્વામી આવ્યા. પછી મને આ વાતની ખબર, મને હરિભક્તોએ કીધેલું કે આ ગામમાં આપણો વિરોધ બહુ છે અને તમે મંદિરે દર્શન કરવા ન જાજો. તો અમે કીધું આપણે દર્શન કરવા તો આપણે શું કરવું છે? એ કે કંઈક બોલે કરે. એટલે એમ તે દાડે ન ગયા, અમારે ત્રણ દાડે પારણ હતી, બીજે દાડે ગયા. કોઈ હરિભગત ભેગા ન લઈ જાય, હરિભગત હું પાછા સામું બોલે, આપણે શું કઈ બન્યું નથી, આવતા રહી પાછા બોલે. અમે ગયા, આરતી ટાઈમે જ ગયા અમે, હું મારી જોડેવાળા બે સંતો ગયા ને આરતી થોડીક વાર હતી, તે અમને કેવું જોવે ખબર, કોઈક નવું પ્રાણી આવ્યું હોય ને એમ જોવે અમને, હું આવ્યા છે એમ. પછી અમે તો બેઠા, પછી આરતી શરૂ કરી. તે મેં ઊભા થઈને આરતી લઈ લીધી પૂજારીના હાથમાંથી. મેં કીધું કે નહીં દઉં. મેં કીધું તું રોજ ઉતારે ભાઈ, મને ઉતારવા દે આરતી. તે નગારા વાગે નહીં, પૂજારી હું બોલે લોકોને સંભળાય નહીં ને કે આ ના પાડે છે, આ પાડે છે. પછી મેં આરતી ઉતારી ભગવાનની. પછી એને શું કે આરતી અષ્ટક અમે બધા બોલ્યા ભેગા. પછી એના મનમાં એમ કે જતા રહે સારું, પણ એમ કઈ જતું રહેવાય આપણે. પછી એમ બેઠા, મેં swaminarayan ધોઈને બોલાવી, એમ જ કોઈને વિરોધ હોય, આપણે અક્ષર પુરુષોત્તમ નહીં બોલવાનું, swaminarayan ધોઈને બોલી. પછી મેં કીધું લાવો એક વસના જ વાંચી. એ કે ના ના, મેં કઈ વાંધો નહીં, નહીં વાંચી. પછી ગોદડું આપ્યું અમને બેહરવા. પછી મેં પૂછ્યું કે આ મંદિર કોની ધોઈ નાખ્યું હતું નિરમા પાવડરથી? પ્રમુખ સ્વામીના પગ ધોઈને લોકો પાણી પીવે છે, હિન્દુ નથી એવા માણસોના પગમાં માથા નમાવે છે, અને તમારા પગમાં પાપ કરવાના આવ્યું છે? કોની મંદિર ધોયું એમ પૂછ્યું આપણે.
તો કે કોઈ નથી ધોયું. મેં ધોયું છે એ તો હકીકત છે, પણ કોની ધોયું? સૂન મૂન થઈ ગયા બધા. પછી એક દાદા કે આ હતો એ કે 20 ભાભા બેઠા, 20-25 જણા, બૈરા ઘણા ફળિયામાં હતા, એ તો આપણે એમ. તે દાદા શું કે તું નહોતો ભેગો હોય કે મારું નામ દેશો કે છે. અને પછી કઈ બોલ્યા નહીં, એમ પછી નીકળી ગયા તરત, કાંઈ અમને ન કીધું. આ વાત મેં બાપાને વાત કરી, ગઢડામાં જમતા હતા. મેં swami તમે ગયા અને નિરમા પાવડેથી મંદિર ધોઈ નાખ્યું. બાપા કે હારું ને આપણે ગયા તો મંદિરની સફાઈ થઈ ગઈ, એમાં હું વાંધો છે? સ્વામીને કાંઈ અડે જ નહીં કાંઈ, સ્વામી મંદિર સાફ સફાઈ થઈ ગયું ને આપણા નામે. મેં આવું કીધું. પછી એમ બીજે દાડે દર્શન કરવા ગયા તો મને કે હું કઈ બોલ્યો જ નહીં, આપણે દર વખતે બોલાય નહીં, નકર મારે આપણને કહું અમુક ટાઈમે ભગવાન રક્ષા કરે, ભાઈ બહુ પેલું કરી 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 તો ભગવાન નો મદદ કરે. એટલે હું કઈ બોલ્યો નહીં. એક ભાઈ કે જીવતાને પૂજે ને હુરધન કહેવાય, કે જીવતા માણસની પૂજા કરે ને હુરધનની પૂજા કહેવાય. મેં કઈ સમજાણું નહીં તેમ હું કહેવા માંગુ છું. એ કે તમે આ પ્રગટની પૂજા કરો છો ને એ હુરધનની પૂજા કરો છો. મેં કીધું અમે તમને કઈ કીધું? તમે પૂજા કરો એવું કીધું, પગે લાગવાનું કીધું? અમે તમને કાંઈ કહી છીએ? અમે મૂર્તિ કે પ્રગટની મૂર્તિ પધરે, મેં તમે દાન માગ્યું તમારે કે તમારી જગ્યા છે એમાં કરે ને કરવા જો ને તમે તમારું ભજન કરો ને માથાકૂટ હું કામ આવી કરો છો? તે બીજા કે ભાઈ તું રવા દે ને સાનો મનો કઈ કર્યા વગર, એના જ પછી એને બંધ કરાવી દીધા. અમે કઈ બોલ્યા નહીં પછી. પણ એટલો બધો વિરોધ, બધે વિરોધ. અમે વચ્ચે એક વાત કરું, અમે ગયા હતા કૃષ્ણવલ્લભ સ્વામી અને ચિન્મય સ્વામી, નંદકિશોર સ્વામી, સર્વમંગલ સ્વામી, હું અને એક શ્રીધર સ્વામી, અમે 5-6 સંતો વાગડ ગયા હતા. વાગડમાં છે ને જમકુબાઈનું ગામ છે. જૂના મંદિરમાં અમે ઉતારો કર્યો ને આપણું મંદિર હતું નહીં, ત્યાં ભાયતમાનંદ સ્વામી રેલા, નદી કિનારે મંદિર છે, સરસ દરબારી ગામ છે. એટલે અમને ઉતારો તો આપ્યો મંદિરમાં, પણ ગોદડું ન આપે, કઈ તપેલું ન આપે રસોઈ કરવા, નાવાની ડોલ ન આપે, અમારે હું ક્યાં રહેવું ક્યાં? પછી એક પૂજારી હતા ને એ બધે તાળા મારી દે, એક આંખે આંધળા હતા, એ ગરસ્ત હતા. પછી અમે છે ને કઈ કહી નહીં એને, અને મોઢું બગાડે, આપણે કંટાળો આવે. હવારમાં અમે અપાહ કરી લો, અમે પાંચમનો ને એવો અપાહ કરતા ને હવારમાં એ 5:30 આરતી કરે. હું અને સર્વમંગળ સ્વામી બેહી ગયા ઠાકોરજીની સામે, બાણા પરોળિયા બે ને બે સાડી એક એક પલોઠી ફેવિકોલ સોટાડીને બેઠા એમ ઉઠે બીજા. હાજે 7 વાગે પલોઠી ખોલી એમ આરતી થઈને ત્યારે અમને 550 550 કીર્તન મોટી તે હવાર 7 વાગ્યા સુધી કીર્તન ગાય, 5:30 ના તે હાંજના 7 વાગ્યા સુધી લઘુ પાણી નહીં કાંઈ નહીં, અપા કરી કઈ જવાની જરૂર જ ન પડે.
અને પૂજારી છે ને ભગવાનને થાળ કરવા આવે, 4 વાગે આવે, પછી તો વારીઘણીયા જોવા આવે, હજી બેઠા છે, હજી બેઠા છે. અને પછી તો અમને હાજે દંડવત કર્યા કે તમે માણસો કે કોણ છો? એ કે બધું ખોલી દીધું અમને, તપેલા ને ગોદડા ને આમ. અમે કઈ એના માટે કીર્તન નહોતા ગયા, પણ એને ભાવ થઈ ગયો બિચારાને. વિરોધ કર્યો હોય તો કાઢી મૂકે જ બિચારા. ઘણી જગ્યાએ એવું કરે. અમે આપણી પ્રસંગ બહુ ન કહેવાય. યોગી મહારાજ પછી એક અંથારિયામાં દરબાર હતા, ઓલા મિસ્ત્રી હતા, લુવાર, રત્નાભાઈ લુવાર. એનો દીકરો જુવાન ધામમાં ગયો, 20 વર્ષનો, એકનો એક, એક જ દીકરો. અને એટલો આઘાત લાગ્યો એને, તે રોવે, એટલું બધું રોવે. તે ગામના માણસો કે જીલુભા દરબારના ઘરે ભગવાન આવ્યા છે, જાતા દીકરાને બેઠો કરશે. તે આ ભાઈ આવ્યા, બૂટ તો માણસ તરકણું પકડે, આવી અને બાપાને કે મને મારી નાખો પણ મારા છોકરાને બેઠો કરો, હું જીવી જ નહીં શકું. અને એટલું બધું રડે. બાપા કે હાલો આવું. યોગીજી મહારાજ એના ઘરે જઈ અને શું કીધું, ઊભા થઈ જાઓ, બસ એટલું જ. કેમ હુતા હોય ને આપણે કહીએ ઊભા થઈ જાવ, તો તે પેલા ઊભા થઈ ગયા, નનામીમાંથી ઊભા થઈ ગયા. આ યોગી મહારાજની સામર્થ્ય હતી, એ બે પૈસાના અપમાન સહન કરતા. હાવ તુચ્છ માણસ બોલી જાય બાપાને, અને એ સેવા કરતા. આપણે મહંત સ્વામી વાત કરી હતી કે મોતી ભગવાનદાસ છે આણંદના, એ ખુરશીમાં બેઠા હોય ને બાપા બેઠા હોય ને બાપાને શું કે, જોગી પાણી લાવો. શાસ્ત્રી મહારાજ ધામમાં ગયા પછીની વાત છે. યોગી મહારાજ ધોળા દોડ જઈ અને પાણીનો લોટો લઈ આવે અને મોતી કાકાને આપે અને બાજુ ઊભા રહે, પાણી શાંતિ પીવે, પી લે ક્યાં સુધી ઊભા રહે, પછી લોટો મૂકી આવે. એટલે પૂછ્યું કે બાપા તમે આવા મોટા ગુરુ ને તમારે ઘરે પાણી મગાવે? સ્વામી કે આ તો શાસ્ત્રી મહારાજના મળેલા એકદમ રાજીપા વાળા હરિભગતને પાણી પાવું આપણા ભાઈ ક્યાંથી કે છે, આપણું પાણી પીવે? કેટલો બધો બીજાને ન ગમે પણ બાપાને કેટલો આનંદ. સેવામાં ક્યારે આપણું સ્ટેટસ શું છે, આપણું શું છે, કાંઈ લેવાય. તમારે અત્યારે વડાપ્રધાનને જમાડવા હોય તો ટિફિન લઈને જાઓ, ખાય તમારું. તમે એસિડ ને હાવણા લઈને જાઓ કે તમારે સંડાસ ધોવા દે, ચોકીદાર પહેવાય ના દે. માણસ છે પણ સત્તા છે તો પહેવા દે છે આપણને. તો ભગવાન સ્વયં પુરુષોત્તમ નારાયણની સેવા આપણને મળે, એ મળે આપણને. બાપાએ અમારે મધુવન ડેમમાં વાત કરી હતી કે દેવોને ન મળે, બ્રહ્માદિકને ના મળે, નદી કિનારે બહુ બધી વાતો કરી છે આ સેવાની. તો સેવા જ્યારે મળે ત્યારે આપણે પેલું નહીં કરવાનું, ભાઈ ગજા બહાર સેવા કરવાની, આપણે અર્પણ જ થઈ જવાનું હોય ભગવાને, સંતને. પ્રમુખ સ્વામી મહારાજે ટ્રેક્ટર આવ્યું છું ગાડલાનું, આખું એકલા ઉતાર્યું, કોઠારી હતા તોય કોઈને જગાડ્યા નહીં અને કોઈને કીધું નહીં કે અમે કર્યું. બાપા બધા સંડાસે ધોતા.
એટલે આ બધી સેવાઓ છે. અમે લોકો છે ને આત્મ સ્વરૂપ સ્વામી, યોગીચરણ સ્વામી, હું અને કુંજવિહારી સ્વામી હતા. એ ચાર સંતોનું અમારું મંડળ હતું, જનજાગૃતિ 78 કે એમાં હતું. આ ગોંડલથી આપણે જનજાગૃતિમાં નીકળ્યા હતા. એમાં અમારે એક મહિનો દોઢ મહિનો વિચરણ હતું. એમાં અમે સાયલા ગયેલા. તો સાયલા ગામમાં શાસ્ત્રી મહારાજના વખતના એક જોરાભાઈ કરીને હતા, જોરાભાઈ કે કંઈક નામ, ભૂરાભાઈ કે જોરાભાઈ, એના દીકરા દોલતસિંહ. એ છે ને ચાર બટેટા લાવ્યા અને એ કે તમે રોટલી શાક ને બનાવી દેજો, અમે બે જણા ખાલી જમનારા છીએ અને અમે ચાર સંતો. હવે કુંજવિહારી સ્વામી રસોઈ કરે, એને શું કીધું કે ચાર બટેટા હું એકલો હમણાં કાચા ને કાચા ખાઈ જાઉં, રસોઈ શાક શેનું બનાવવાનું છે? હવે બિચારા કે સ્વામી હવે બીજા બટેટા જ નથી, જમાનામાં વાહન નહીં. પછી મેં કીધું, હું ભગતમાં હતો, મેં સ્વામી રસા જેવું કરી નાખીને મરચું થોડુંક વધારે નાખો અને જાડો ઘાટો રસો કરી નાખીએ આપણે તો એક એક ડોયો થઈ રહે. તમે રસોઈ બનાવવાના છે કે વચ્ચે બોલ બોલ કરો છો? મને કે હવે બિચારા પેલા હરિભગત એવું થાય કે હવે કેમના બટેટા દેવા બિચારા. પેલા ગામડામાં સંતો વાત કરે છે ને કે શાક લાવો, કે સ્વામી શાક નથી, તો દાળ લાવો, કે દાળને શાક કઈ છે એ જ નથી. ઉદાહરણ કહીશું, અમે નડિયાદ હતા ને તો એક ભાઈ અમને કે દીકરો સાધુ છે, એ કે અમારા ઘરે જમવા આવો અને તમે સોમવારે આવજો કે છે બપોરે. સારું. હવે અઠવાડિયા પહેલા અમને કહી ગયા, તમે સોમવારે ત્રણ સંતો હતા, અમે ગયા ગાડી લઈને હાઉસિંગ બોર્ડમાં રે નડિયાદ. અમે એને બહાર બોલાવ્યા ને તો એની શું કીધું, અમે 12:30 ગયેલા બપોરે, એ શું પ્રશ્ન પૂછ્યો અમને, સ્વામી કેમ આ બાજુ નીકળ્યા તેમ? તો શું થાય, પગલા કરવા છે? મેં કીધું ના ના, તો નીકળ્યા તમને જેસવણ કરતા હતી, કઈ કામ નથી. મેં કીધું પ્રસાદ હતો અમારી ગાડી, મેં દેવા લાયા હતા, બોક્સ આપ્યું, આવું નથી. મેં કીધું ના ના ચાલશે. એ કે સારું આવજો. હવે એ બિચારા ભૂલી ગયેલા દિવસ. હવે એ વખતે આપણે કહી લે તમે જમવા બોલાવ્યા છે ને આમ કેમ પૂછો છો? હવે જમવાનું મળી જવાનું ગમે તેટલું બોલી તોય. મંદિર જઈને ખીચડી ખાઈને હોઈ ગયા અમે, હું એમાં આપણે વિટામિન ખૂટી ગયા એક દાડામાં હું ફેર પડી. પણ આમ કહીએ તમે જમવા બોલાવ્યા આમ ને તેમ ને, તો હરિભગત રાજી થાય. એકવાર અમારે હું છું બે જગ્યાએ અમારે ટાઈમ અપાઈ ગયો, એક હાથી એક 15 દાડા પહેલા કેલા ને એક 5 દાડા પહેલા કઈ ગયા, તમે ભૂલી ગયા 15 દાડા વાળા. તે બપોરે જમતા હતા ને પેલા ફોન આવ્યો કે સ્વામી તમે નીકળ્યા, થાળ થઈ ગયો છે. હવે અમે એક ભાઈના ઘરે જમતા હતા, બપોરનું જ હતું ભેગું. મેં કીધું આપણે હવે શું કરવું? મેં કીધું હા તૈયારી જ કરી છે, હમણાં આવી જશું. સંતોને કીધું દાળ ભાત ન ખાઈશું આપણે અહીં હવે, કારણ કે હવે આમાં કોણે કેટલું ખાધું કોણ પૂછે, મળે મન હચવાઈ જાય બિચારા. પણ આવું કંઈક બને તો હામાં માણસનું મન, મૂળ એનું મન હચવાઈ જાય ને એ મોટી વસ્તુ છે. પણ આપણે આમ તેમ કરી, બાપાએ કેટલા મન હાંચવા છે, કેવી રીતે હાંચવા છે, દરેકના મન હાંચવા છે, કોઈને ઈજા નથી પોગાડી, કોઈને દુઃખ થાય આ થાય. યોગી મહારાજ પણ એવી રીતે જ કરતા. બાપા છે ને અમને લેવા આવેલા સાધુ થવા. અમે ભાવનગર, હું નાનો હતો ને ત્યારે અમે ભાવનગર નીકળેલા બે ચાર છોકરાઓ.
એમાં અમને ખબર નહીં swaminarayan શું છે, મંદિર હું, swaminarayan ધર્મ હું, swaminarayan નામ જ સાંભળે, swaminarayan એટલે માતાજી શું હશે એમ કઈ ખબર જ નહીં અમને. અમારી ઉંમર 15-16 વર્ષની. તે swaminarayanનું બોર્ડ આવ્યું લાતી બજારમાં, તે મેં અંદર ગયા. અમારા પોઈન કે બાપા ત્યાં હતા, અમને ખબર નહીં પ્રમુખ swami હું swami. તે બધા લાઈનમાં પગે લાગે ને છોકરાને કીધું હાલો આપણે સાધુના આશીર્વાદ લઈ. તે બાપાએ મને કંઠી પહેરાવી, મને કે આજે જ હોવા આવવાનું મંદિરમાંથી, કે કઈ આંખની ઓળખાણ નહીં. બાપા કેટલો વિશ્વાસ મૂકે કે હાલા સોર હોય તો બાપાએ વિશ્વાસ કે હું આવી જજો. સર્વમંગળ swami યુવકમાં હતા, એના મોહનભાઈ, એને બોલાવ્યા. એ કે આમને તમારે ભેગા રાખજો અને પૂજા કરતા શીખવાડી દેજો કે. અને પછી અમે તો નાવડા ગયા ને બાપા જોડે, તે નાવડા ગામ છે ને એમાં બાપા મને કે કયું ગામ, શું નામ? પછી મને કે કેટલા ભાઈ છો? મેં કીધું અમે ત્રણ ભાઈ. બાપા કે અમે ત્રણ ભાઈ હતા. મને કે તમારો નંબર કયો? મેં કીધું હું સૌથી નાનો. બાપા કે હું સૌથી નાનો હતો. મને કે સુખી થવું છે. હવે આપણે ગામડાના પણ સુખી થવાની ભાષા આપણે શું ખબર? મેં કે સુખી થવું શું કરવાનું હોય આપણે? બાપા કે સાધુ થઈ જવાનું. થવું છે? મેં કે મારે થવું છે. ક્યારે થવું છે? મેં કે હમણાં હમણાં થઈ જવું છે. તો swami કે ઘરે રજા આપશે? મેં કે મારા હગાઈ થઈ ગઈ છે ઘરે. તો swami કે લેવા આવે ને તો જતું રહેવું અને પાછું તરત બીજે દાડે જ આવતું રહેવું. પાછા લેવા આવે ને કઈ બોલવાનું નહીં, ગમે તેટલું કરે તોય. swami કે એને કામ હોય ને આપણે નવરા હોય, એ લોકો થાકી જશે. પણ મારા વાલા થાક્યા જ નહીં, 10 વાર લેવા આવે. પછી બાપા મને લેવા આવ્યા. બાપા લેવા આવ્યા ને તો અમારે રસોઈ બનાવવાની થઈ ને બૈરાને હું દૂધમાં રાંધતા આવડે. હું સર્વમંગળ swami, સર્વમંગળ swami પેલે નાનપણમાંથી, એટલે એ આવ્યા ત્યાં. પછી એમ સંતોને પૂછ્યું શું શાક બને? કે પરવળનું શાક બનાવજો. તે એમ છે ને હવા ભરવાનું પ્રાઇમસ હતો, એમાં પરવળનું શાક ધીમા તાપે બનાવ્યું અને એટલું સરસ બે જણા આમ હામું જોઈને એટલું ભાવથી બનાવ્યું ને બાપાને જમાડવા. અને હાલ ઉતારવા ગયા ને હાણસી એવી ને ઊંધી પડી ગઈ તપેલી, અને હેઠે રેતી હતી, લાદી બાદી કાંઈ નહોતું. અને ઊંધી પડીને અમને એવી બુદ્ધિ નહીં કે ઉપરથી થોડુંક લઈ લઈ, અમે બધું તપેલી ભરીને તો ખખડે કાંકરા મળે ખણ ખણ. અને અમને રોવું આવી ગયું, બે જણા રોવા મળ્યા. બીજું શાક મળે નહીં, બાપાને જમાડવું હું. અને નગરયાત્રામાં બાપાએ મને બેહાર્યો ને પછી મેં બાપાને વાત કરી. હા અજીત બાપા જોડે મેં કીધું બાપા ટોપના પેટનું શાક બનાવ્યું, તેવું બોલ્યો. મને ખબર નહીં બાપા મારે લાભ લે. મને કે હું બનાવ્યું? મેં ટોપના પેટનું શાક. થોડી વાર પછી કેવું શાક બન્યું હતું? એકલા એકલા હસે. આપણને હું જ નહીં કે મારે લાભ લે છે, મારી ઘણી બોલાવે ટોપનું પેટ, ટોપનું પેટ. મને કે હું છું આમ છું. પછી કેવું આમ શાક સારું બન્યું હતું? મેં ટોપના પેટનું બન્યું હતું. 5 વાર ને એકલા હશે નગર યાત્રામાં. પછી swami 10-12 વર્ષ પછી પરદેશી ટપાલ લખી અમને, સાધુ થઈ ગયા 12 વર્ષ પછી. swami કે અમે ટોપના પેટનું શાક ખાઈ હતી. બાપા યાદ કરી દો બાપા. swaminarayan ભગવાનની જય.